જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે પાછો એક વિડીયો આવી ગયો છે, તો આપણે પાલભાઈ સાથે વિડીયો બનાવવાનો છે ને કહેવાનો વિડીયો છે, તો બન્યા રહેજો વિડીયોમાં. શું કે પાલભાઈ, કેમ છે? મજામાં?
ઓ મજામાં મજામાં, આવો જગાભાઈ આવો.
શું હાલે?
બસ જો જગાભાઈ, આ ખડ વાટી જઈ
બરાબર, હા.
અને થોડું કામ કામ કરી છે ને બસ આ ટાઈમ કાઢી છે.
હમ બરાબર, હા. તે શું હાલે બાકી કામકાજમાં?
કામકાજમાં જો હમણાં વરસાદ સારો થઈ ગયો છે અને પાણી પાતા હતા, બધા ફ્રી થઈ ગયા છે અને એવું બધું હાલે છે.
હા. હમ હમ હા હા. તો આપણે તમારા વિશે ડાયલોગ બહુ ઘણા સાંભળેલા છે આપણે, તો એમાંથી એક ડાયલોગ તમને કંઈ તમને એમ લાગે કે મેં આ ડાયલોગ કીધો તો ને કંઈ ખ્યાલ હોય તો?
હા હા, આ એવા તો શું છે કે અમે તો અંગૂઠા સાપ માણસ છીએ,
બરાબર, હા. તમે બહુ ભણેલ ટૂંકમાં છો નહીં.
ભણેલ નથી.
બરાબર, હા હા
આપણે બધા ઓલા પછી શું છે કે બધા ભણેલા હોય માણસો બધા ફેસિલિટીમાં વાત કરે, અમે તો ભાઈ શુદ્ધ ગુજરાતી વાળા માણસ
હા. શુદ્ધ ગુજરાતી, અને આપણે ફેસિલિટી કરવાની થતી નથી, દેશી રહેવાવાળા.
અને આપણે બધું દેહી રહેવા વાળા. આપણે કોઈ બીમારી મારે ઝીણા મોટી તાવ કે શરદી થાય તો હું તો દેશી દવા ડૉક્ટર પાસે જતો નથી.
હમ હમ હા હા. તો તમને પાલભાઈ દેશી દવા વિશે કંઈ માહિતી આપશો આપણે?
હા, દેશી દવા માટે આપી જ ને માહિતી.
તો આપણે બતાવો ને આપણે વિડીયોના માધ્યમથી કે.
તો તમારે દેશી દવા માટે જાણવું છે
બરાબર, હા, જાણવું છે આપણે.
તો દેશી દવામાં તો એવું છે જગાભાઈ કે જો તમે દેશી દવા કરો તો આપણે બે વસ્તુ દેશી દવામાં આપણી પાસે હાલમાં છે,
હમ બરાબર, હા. કઈ કઈ વસ્તુ છે?
એક તાવ માટે અને એક શરદી માટે.
હા, શરદી માટે.
પછી નાનું છોકરું હોય કે પાંચ સાત દીનું કે દસ દીનું, એની માટે છે એ દવા લાગવું પડે.
હા હા હા. બરાબર, હા
પછી કદાચ એ વરસ દીનું હોય કે પછી વીસ વર્ષનું હોય કે પછી પચાસ સાઠ વર્ષનો માણસ હોય, બધે માટે એ દવા લાગવું પડે.
હા હા. બરાબર, હા.
પણ કરીએ તો, બાકી તો વચ્ચેને દવાખાને જઈ અને ડૉક્ટરને પૈસા દેવા, એનો કોઈ મિનિમમ છે નહીં.
હમ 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 ટૂંકમાં છે આયુર્વેદિક, એટલે આનું ટૂંકમાં કાયદેસર બધી વિધિ કરવી પડશે એમ ને?
હા, આયુર્વેદિક બધી છે. તો જો આપણે નાનું છોકરું હોય જગદીશભાઈ, તો આપણે ધાણા વાવી ખેતીમાં, ધાણાનું વાવેતર થાય કે અથવા દુકાનેથી ધાણાનું લઈ લેવાનું આવે.
હા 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 હા. ધાણાનું વાવેતર થાય જ. હમ હમ હા હા.
ધાણા લઈ એને પાણીમાં નાખવાના, બસ ગેસ કે સગડી ચૂલો જે હોય એની માટે ગરમ કરી, પછી માની લ્યો કે આપણે પાંચ વર્ષનું છોકરું છે, એને ઉલટી ને એવું છે, તો એને માટે તમે ધાણાનો ઉપયોગ કરીને જે ધાણાનું પાણી હોય ગરમ પાણી, એ આવું ઠંડુ પડી જાય, નાનું છોકરું હોય કે આપણે પાસે હાવ નાનું છોકરું છે એટલે એને એ માટે પછી મોટું હોય તો ગરમ પાવાનું, તો મોં ના ભરી જાય એટલું
બરાબર, હા. હમ હમ બરાબર, હા. હમ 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 તો પછી એમાં ગરમ પાણીમાં ધાણા હોય, ધાણા કાઢી નાખવાના કાને?
કાઢી નાખવાના, કાઢી નાખવાના ધાણા બહાર નીકળી જાય, આપણે ગળણીમાં ગાર લેવાના અથવા કોઈ કપડામાં ગાર, તો એ ધાણા તમે ઉકારી અને પીઓ એટલે તમારે ઉલટી ગમે એવી હોય બેસી.
હા હા. બરાબર, હા. બરાબર, હા. બરાબર, હા. તો તાવ વિશે આપણે તમે કહેતા હતા તાવનો.
પછી હા, તાવ વિશે તમને બતાવું કે અત્યારે હાલમાં મારી પાસે માયલું ફળ અહીંયા છે, ડીમ ડીમ કલરનું છે આ ફળ.
હા હા હા, બતાવો ને. હમ
બરોબર, સારું આવે છે.
બરાબર. હા, આ તાવ માટે.
આ તાવ માટે.
હા
આ અત્યારે લાલ છે, અહીંયા પાણીની થોડીક તાણ આવી ગયેલ છે એટલે આ ટૂંકમાં સુકાઈ ગયું છે.
હા. હમ હમ.
પણ જો કોઈ મોટું માણસ હોય, માની લ્યો કે આપણે સમજા જેવડો છોકરો હોય અને આ કડવું હોય,
બરાબર. હા, એવું બધું કડવું હોય આ?
ફૂલ કડવું, તાવની ગોળીથી પણ કડવું.
વાહ, આનું નામ કઈ ખબર તમને?
હવે આમાં તો ઘણા જો આને આંબલી કહે છે, કોઈ કડવી આંબલી કહે છે, આ તો હવે એક ખડ જ છે.
હા. હમ હમ. હા.
અને ખડમાં જગદીશભાઈ જો અહીંયા દેખાડો તમે, તમારે પ્રાઇવેટ નક્કી કરવું હોય કે જો આ છે તો અહીંયા નાનો બિયારો હશે પાંદડાની નીચે દેખાય, આ બી આ બી છે, જો આમાં આમાં બધેમાં દારી આવે છે હજી તો.
હમ હમ. હમ. બરાબર. હા, ટૂંકમાં બી બી જેવું છે એ જ ને, આ નાનું નાનું. બરાબર. હા હા. હા હા હા, એ આમાં દેખાય છે ને.
હા, પછી હજી ઉભા રહ્યો કોઈ ખડ એવું હોય આપણે મોટું બી વાળું, જો આમાં લાગે છે, દેખાડો, જો આમાં પાંદડા નીચે આ રહ્યા, એ દારિયા તમારે એવું ખડ હોય ને જોઈ લેવાનું કે હા, જો આપણે કોઈ માની લ્યો કે જગદીશભાઈ અત્યારે હું ઉંમર લાયક છું, દાખલા તરીકે મને તાવ આવતો હોય તો મારે આને આવી કરી સાફ કરી કે પાણીમાં ખાઈ જવાનું, બરોબર.
હમ હમ. હમ હમ. હમ હમ. હા હા. બરાબર. ટૂંકમાં તાવ માટેનો. અને આને ઉ- કેવી રીતના આપણે ઉપયોગ કરવાનો રહેશે? હા હા. હા હા. પાણીમાં ધોઈ અને ખાઈ જવાનું. વાહ.
આ ગમે ત્યારે ખાવ, એવું કંઈ નથી કે તાવ આવે ત્યારે, તમારા શરીર માટે બહુ સારું, બરોબર.
બરાબર. હા. હમ હમ. બરાબર. હા.
જો આને ગમે ત્યારે ખાવ, અત્યારે મેં ફાંકી ખાધેલી છે, જોડે આ પાન ખાવ છું અત્યારે, કડવું એટલે વાત જ ના પૂછો.
હમ હમ. હમ હમ. વાહ રે વાહ. હા, તમને તો કડવું લાગતું જ નહીં હોય જરાય.
ના, આ તો હવે મારે કાંઈ મૂકવું ના, જો આવી ખડ વાટવા આવતો હોય તો અમે આ ખાતા હોઈએ.
હા. હમ હમ.
અને હવે આપણે બીજું કે આપણે અહીંયા ક્યાંય ગાભુરીનું છોડવું તો દેખાતું નથી,
ના, એનું છોકરું આમાં ક્યાંય છે નહીં આપણે.
તો ગાભુરી શરદી માટે,
હા, એનો ઉપયોગ કેવી રીતના કરવાનો કાપૂરીનો આપણે?
તો એનું નાનું છોકરું હોય આ જે ખડનો રસ કાઢ, તો આપણે અત્યારે આમાં ક્યાંય ગાભુરીનું છોડવું તો દેખાતું નથી.
હં.
નાનું છોકરું હોય તો ગાભુરીનો તમે રસ પાઈ દેવાનો, મોટું હોય તો એને કહેવાનું ભાઈ ગાભુરી આવી જાવ, એટલે સો સો ટકા શરદી ઉધરસ બધું.
તો શરદી ઉધરસની આપણે વાત થઈ ગઈ, બધાને આપણે કહી દીધું છે. તો તમે અત્યારે ખડ વાટતા હતા, બરાબર?
હા,
તો આ ખડ તમે કેદીનું વાવલ છે ને કેટલાક વીઘાનું વાવલ છે?
આ તો અમારે અત્યારે વીસ વીઘાનું એક વીઘાનું વાવેલ છે અને દસ બાર માલ છે એના માટે વાવ્યું છે.
હા હા.
અને જો આ ખડ વાવ્યું છે, મૂળો નીચે ખાઈ ગયો છે, એટલે આ બધું કાઢી નાખી અને પાછું બીજું નવેસરથી ખાતર બાતર કરી.
બરાબર. હા. તો તમારે કેટલીક ભારી વાઢવી પડીએ?
મારે તો અત્યારે પાંચ છ ભારી તો કમસે કમ વાટવી છે.
એકલા વાઠીઓ પાંચ છ ભારી?
આ તો બીજું હું આમાં ક્યાં વાર લાગે.
બરાબર. હા, અને થુંબડા બહુ મોટા છે એટલે વાર નહીં લાગતી હોય.
આ થુંબડા મોટા છે અને પાછું બધું ઉયું આવે છે, બરોબર.
હા.
એટલે આવું બધું છે.
હમ હમ.
અને માલને આપણે સારી છે એ.
હમ તો તમે માલની વાત આવી તો આપણે એક પ્રશ્ન પૂછો. તમારે કેટલાક માલ છે પાલભાઈ?
માલ આપણી પાસે અત્યારે દસ ભેહું ને બે પાડા, એટલે એક પાડી છે વરસ દીની ને એક પછી પંદર વીસ દીનું થયું છે, એટલે અત્યારે બાર.
બરાબર. હા હા હા. હમ તો આપણે ભેંસો વિશે પણ એક વિડીયો બનાવ્યો.
ભેંસું વિશે વિડીયો બનાવશું, ભેંસું વિશે કોઈને જાણવું હોય તો કહેજો, બરોબર.
હા હા હા. તો તમે આ ભેંસનું કરો ને કેટલો ટાઈમ થયો પાલભાઈ?
જો ભાઈ, આપણે જ્યારે નાના હતા, મારા વર્ષથી આમ આડત્રીસ, હા, હું ભણવા જતો તો ત્યારે નિશાળું એવું હતું કે બપોરે સુધી પહેલેથી પાંચ ધોરણ સુધીના મારા છોકરા ભણે, પછી મોટા જાય પાંચ છ થી સાત આઠ ધોરણના હોય એ બપોર પછી જાય.
હા, બરાબર, સાડત્રીસ વર્ષ. હમ હમ હા. હમ હમ
એવી રીતે સાહેબો ભણાવતા, એટલે સાહેબોને ટૂંકમાં ત્યારે તાણ ના પડતી, ત્યારે સાહેબો હતા નહીં એટલા, અને સાહેબોનું શિક્ષણ પણ સારું હતું.
હા, તાણ ના પડે. હા હા, બરાબર. હા,
અત્યારે તો સાહેબો એવડા છે, છોકરા એવડા છે.
છોકરા એવડા અટાણે બધા.
કોણ છોકરો છે, કોણ ભણતર ભણે છે અને કોણ ભણાવે છે,
હા, અટાણે બધા વંડી ઠેકે છે.
બધા સાહેબો ઈ જ એવડા જ સાહેબો, એવડા એવડા જ બધા સાહેબ, બરોબર.
હા, બરાબર. હા
અને અમે તો જયારે જતા ભાઈ ભણતા ને એ તો મજા હતી યાર, હું એની મજા હતી.
હા, તઈ મજા જ કંઈક અલગ હતી.
સાહેબ એક મારતા ને તો પાંચ દી સુધી એના આંગરા ગટામાંથી ઉઠીને આમ ઉઠલ હોય ને એટલે પાંચ દી સુધી એમને દેખાય કે આ સાહેબના ગાંગરા
હા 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 હા. અને અટાણે કેવું હે બાલભાઈ ખબર હે? તમારા છોકરાને અત્યારે કોઈક શિક્ષક મારે એટલે વાલી અટાણે ત્યાં જઈને ઉપર, અમારા છોકરાને મારજો નહીં તમે.
મારે કે મારા છોકરાને હું કામ માર્યો, તમારા છોકરાને શિક્ષણ દેવા મારે.
હા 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 હા,
તો ત્યારે અમે બપોર પહેલા ભણવા જતા, બપોર પછી અમે હું પાંચ ધોરણ ભણેલો છું, પણ ભણેલમાં ભણેલ જ છું કેવા,
બરાબર. હા, તમે હવ ભણલ પણ ભણલને બોલાવી દો એવા છો તમે.
હા બરોબર.
હમ
પછી બપોર પછી આવતા તો અહીંયા આવી તો હવે નંબર પણ હતું, બાપા સાત આઠ ભેહું રાખતા.
હા,
ત્યારે તો ડેરી બેરીનું કોઈ સલણ હતું નહીં, બધું ઘી આપણે ભાણા ખંભાળીએ જાતું અને બધું કરતા.
બરાબર. હા, હમ
તો એક ટાઈમ ભણવા જતા બપોર સુધી, બપોર પછી આવી ભેહું સારવા જતા, લેસન બેસન થતા નહીં, બરોબર.
બરાબર. હા
પછી ગામના નિશાળોમાં, સરકારી નિશાળોમાં ભણેલા છે સાહેબો સારા હતા અને ઘણું અમને શીખડાવતા, પણ અમારે તો હવે બધા ભેહું જેવા હતા, ભેહું જ છે અમે ભાઈ.
હા, પણ અત્યારે તમારે દૂધ કેટલું થતું હશે પાલભાઈ?
હા,
દસ બાર ભેહું હે તમારે?
તો અત્યારે મિનિમમ અત્યારે તો મારે પાંચ ભેહું દોવા દઈએ, કારણ કે બધી ભેહું તો જગદીશભાઈ દોવા ભેગી હોય, બરોબર.
હા, બધી વારે તો દવા ના જ દઈએ. હમ
તો એમાં તો કોઈ બે લીટર કરતી હોય, કોઈ છ લીટર કરતી હોય, કોઈ આઠ લીટર કરતી હોય, હરેરાશ આપણે જોવાનું હોય તો વીસ બાવીસ લીટર ટાઈમનું દૂધ ભરાય છે, બરોબર.
હા હા હા.
સારું છે અત્યારે.
તો આપણે હવે આ વિડીયો પણ જો મોટો થઈ જશે તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં બીજી માહિતી આપશું.
હમ હા, ભલે ભેંસુની માહિતી જોતી હોય ત્યારે મળશે, ભેંસુની કોઈ દવા દારૂ મળશે આપણી પાસેથી.
હા હા હા, બરાબર
તમે કોઈ વા બે માલધારી કરે તો એની માટે સારું.
બરાબર. હા, તો.